તો મિત્રો, ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આવી ગયો, આવી ગયો. ચાલો મિત્રો, તો મંદિરની અંદર જઈને બાપાના દર્શન કરાવી મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં આજે ટ્રાફિક ખૂબ ઓછું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કાળ ભૈરવના દર્શન કરાવી મિત્રો પહેલાં. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મુકેશભાઈ વણસિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ગોહિલ ભગીરથસિંહ બાપા સીતારામભાઈ, ફટાકડો લોક બાપા સીતારામભાઈ. તો ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ દર્શન. ચાર્જિંગ મૂકું ઠીક. ગોહિલ ભગીરથસિંહ, સ્નેહા વર્લ્ડ, જય ભૈરવદા, કેવલ કાલાવડિયા બાપા સીતારામ, ગોહિલ ભગીરથ બાપા સીતારામભાઈ, મિલન મિલી અગ્રાવત, અશોકભાઈ દેવમરારી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં જોડાઈ જાય. જયપ્રકાશ સોની બાપા સીતારામભાઈ, ધામલિયા શરદભાઈ બાપા સીતારામ, તુલસી ગોહિલ બાપા સીતારામ. જે મિત્રો નવા હોય એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન યુવરાજસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ, ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન કરાવો. ફટાકડો બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈ, લાલદાસજી ગોંડલિયા બાપા સીતારામ, ઠાકોરજી જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના દર્શન જોઈ શકો છો. સવારે આપણે 7:20 અથવા 7:30 અને સાંજે 8:20 અથવા 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. હર્ષદભાઈ કાટલિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. કાનજીભાઈ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો તમે સીતારામ. તો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. જોઈ શકો કે આજે બિલકુલ ટ્રાફિક નથી.
ભાઈ, આજે કોઈ સેવા મંડળ આવ્યું નથી? હા, સેવા મંડળ તો રોજ આવે છે ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામ. સ્નેહા વર્લ્ડ બાપા સીતારામભાઈ. પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામ. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો મિત્રો, આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડાય છે એમને પર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. સુંદર મજાની ધજા ફરકી રહી છે બાપાની. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા જોડાય છે એમને એકવાર ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો બધા મિત્રોને બાપા સીતારામ. મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામ. તો અહીંથી સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, તેની પણ મુલાકાત લઈ શકો છો. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. વડમાં મિત્રો ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન રસિકભાઈ પોપટભાઈ ડાભી બાપા સીતારામભાઈ. કમુબન મકવાણા બાપા સીતારામ. કમુબેન મકવાણા લખ્યું કે ખબર નથી પડતી, જે હોય તેને બાપા સીતારામ. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપા સીતારામભાઈ, કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફટાકડો ખૂબ ખૂબ અભિનંદન. અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ, વિનુભાઈ ભાલિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ જોશી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આહિર શિવાની બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. મેરુ જોશી બાપા સીતારામ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના લાઈવ દર્શન આજના. અહીંયા ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તમને. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. રસોડો બતાવો ને ભાઈ. મગનભાઈ નકુમ, આપણે રસોડા વિભાગનો એક વીડિયો બનાવીને મૂકી દીધો છે યુટ્યુબમાં, ચેનલમાં જઈને જોઈ લેજો ભાઈ. તમને આખા રસોડાનો વીડિયો મૂક્યો છે. મંદિરના સામેના દર્શન કરાવો ત્યારે ટાઈમ હોય તો અન્નપૂર્ણા માતાના દર્શન કરાવો. ઓકે ભાઈ, ક્યારેક કરાવશું. સંદેશભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ બાપા સીતારામ. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજે ટ્રાફિક પણ જોઈશું ઓછું છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન રાધા મિસ્ત્રી બાપા સીતારામ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે રાધા મિસ્ત્રી. તો આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. મહાબલી બાપા સીતારામભાઈ, અજયભાઈ બાપા સીતારામ. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. સવારે 7:20 અથવા 7:30 અને સાંજે 8:30 અથવા 8:20 લાઈવ દર્શન કરાય છે. વિપુલભાઈ બાપા સીતારામભાઈ, હરસિંહ ચૌધરી, હરસિંહ કુશેલ થરાદ વાવથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામ. હા ભાઈ મગનભાઈ, હજી કાલે જ તે મેં અપલોડ કર્યો છે બાપાનો વીડિયો, તો ન જોયું તો જોઈ લેજો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. પરમાર જયપાલસિંહ, જય રાજાજી, જય તેજાજી દાદા. મુકેશભાઈ મનસ્ય બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, good night, શુભરાત્રિ ભાઈ. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.